નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિતેન બધા વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું અમારી ચેનલ ઓફિસર્સ ટાઈમમાં. આજે આપણે જે જીપીએસસી દ્વારા નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે તેના વિશે વાત કરવાના છીએ. હવે તે નવી ભરતી છે શું કે જીપીએસસી એસટીઆઈનું આયોજન અત્યારે કરવામાં આવ્યું છે. સાહેબ, જીપીએસસી એટલે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન, એટલે કે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા STI, જી હા મિત્રો, STI એટલે State Tax Inspector, એટલે કે રાજ્ય વેરા નિરીક્ષકની વર્ગ 3ની ભરતી કરવામાં આવશે. આમાં મિનિસ્ટ્રી ડિપાર્ટમેન્ટ કયું લાગે છે? Ministry of Finance Revenue Department લાગે છે. વર્ગ 3ની પોસ્ટ છે, જે STI એટલે કે ઇન્સ્પેક્ટરની તમને પોસ્ટ આપવામાં આવશે. બસ આ જ ભરતીને આપણે ડીવાયએસઓ સમકક્ષ કહી શકાય છે કે જે ડીવાયએસઓ છે તે અને આનો સેમ કમ્પેરિઝન થઈ શકે છે, બંનેને સમાન ગણવામાં આવે છે. પરંતુ આ તમારે STI ડિપાર્ટમેન્ટમાં ભરતી હશે, એટલે કે તમારે ટેક્સ રિલેટેડ કામ કરવાનું રહેશે. અહીં નામમાં જ છે કે State Tax Inspector, એટલે કે ટેક્સ રિલેટેડ જેટલા પણ કામ હશે તે તમારે કરવાના રહેશે. ક્યાંને લગતા? સ્ટેટને લગતા, રાજ્યને લગતા તમારે જેટલા પણ કામ હશે સ્ટેટને ટેક્સના તે તમારે કરવાના રહેશે. વર્ગ 3ની પોસ્ટ છે. હવે આમાં આપણે વાત કરીશું આગળ વિડીયોમાં કે ઇમ્પોર્ટન્ટ ડેટ કઈ છે, કે તારીખો કઈ છે, કે કઈ તારીખ વચ્ચે કઈ તારીખ તમે ફોર્મ ભરી શકશો. ત્યારબાદ એજ્યુકેશન Qualification શું છે તેની આપણે વાત કરવાના છીએ અને તેના બાદ ફી કેટલી છે, આમાં એક્ઝામની પ્રોસેસ શું હશે તે અંગે આપણે આગળ વિડીયોમાં વાત કરીશું. રાઈટ, હવે આવી જઈએ કે તાજેતરમાં ભરતી છે તેની જે વિગતો, મહત્ત્વની વિગતો હોય તે અંગે એક નાનકડી વાત કરી લઈએ તો તે છે કે હાલમાં કયા વિષય જાહેરાત ક્રમાંક નંબર કયો છે? આમાં 27 નંબરનો ક્રમાંક છે, 27 નંબરનો ક્રમાંક છે. હવે તેમાં કુલ જગ્યાઓ વિશે વાત કરવા જઈએ તો 323 ભરતીઓ છે. જી હા મિત્રો, ઓલ ઓવર ગુજરાતમાં 323 ભરતીઓનું આયોજન કરવામાં આવ્યું છે. 323 ભરતીઓ છે. હવે આમાં અગત્યની તારીખ એટલે કે આઈએમપી ડેટ વિશે વાત કરવા જઈએ કે ઇમ્પોર્ટન્ટ ડેટ્સ કઈ છે, તો તે અંગે 3 ઓક્ટોબર 2025થી લઈને, 3 ઓક્ટોબર 2025થી લઈને તમે કઈ તારીખ સુધી? 17 ઓક્ટોબર 2025 સુધી, એટલે ઓલમોસ્ટ તમને 14 દિવસ આપવામાં આવ્યા છે કે 14 દિવસની અંદર તમે તમારા ફોર્મ એપ્લાય કરી શકશો. 3 તારીખથી લઈને 17 તારીખ વચ્ચે. શરૂઆત ક્યારથી થશે? 3 તારીખે, જ્યારે અંત એટલે અંતિમ તારીખ કઈ છે? એ છે 17 તારીખ. આ થઈ ગઈ કે ભાઈ જે ક્રમાંક નંબર છે તે 27મો છે, 323 ભરતીઓ છે, આમ પર વધવાની સંભાવના છે. ત્યારબાદ 3 તારીખથી લઈને 17 તારીખ વચ્ચે તમે તમારા ફોર્મ એપ્લાય કરી શકશો. હવે તેથી આગળ વાત કરીએ કે સૌથી મહત્ત્વની કે સર, એજ્યુકેશન Qualification શું છે, કે હું ભરવા માગું છું તો મારું એજ્યુકેશન Qualification શું હોવું જોઈએ? શું હું બીકોમ કરેલો છું અથવા તો બીએ કરેલું છે અથવા તો બીસીએ કરેલું છે બીએસસી કરેલું છે અથવા તો જીએનએમ કરેલું છે, તો શું હું ફોર્મ એપ્લાય કરી શકીશ કે નહીં કરી શકું? શું લાસ્ટ યરમાં છું અત્યારે એક્ઝામમાં, તો શું હું ફોર્મ એપ્લાય કરી શકીશ કે નહીં કરી શકું? તે અંગે આપણે વાત કરવા જઈએ કે શૈક્ષણિક લાયકાતમાં ડઝન્ટ મેટર, તમે કોઈ પણ સ્ટ્રીમમાંથી ગ્રેજ્યુએશન કરેલું હોય તમે ફોર્મ એપ્લાય કરી શકશો. માત્ર ને માત્ર તમે ગ્રેજ્યુએટ હોવા જોઈએ. ગ્રેજ્યુએશનની ડિગ્રી પ્રાપ્ત કરેલી હોય, સ્નાતક ડિગ્રી પ્રાપ્ત કરેલી હોય તો તમે તમારા ફોર્મ એપ્લાય કરી શકશો. જી હા મિત્રો, બેચલર્સ ડિગ્રી માગી છે. ડઝન્ટ મીન તમે કોમર્સમાં છો, આર્ટ્સમાં છો, સાયન્સમાં છો કે પછી કોમ્પ્યુટર કાં તો જીએનએમ એટલે કે નર્સિંગ કરેલું છે તો પણ તમે તમારા ફોર્મ એપ્લાય કરી શકશો. ત્યારબાદ આમાં કોઈ પણ એક્સપિરિયન્સની માંગ કરવામાં આવી નથી, એક્સપિરિયન્સ માંગવામાં આવ્યો નથી. માત્ર ને માત્ર તમે ગ્રેજ્યુએશન કરેલું હોય, સ્નાતક કક્ષાનો અભ્યાસ કરેલો હોય તો તમે તમારા ફોર્મ એપ્લાય કરી શકશો. ત્યારબાદ કોમ્પ્યુટરનું જ્ઞાન તમને હોવું જોઈએ કે જે બેઝિક જ્ઞાન હોય છે, આપણે કહીએ કે ભાઈ કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોય તે તમને હોવું જોઈએ. જો બેઝિક નોલેજ હશે તો તમે આમાં એપ્લાય કરી શકશો. આ તો હોય જ બધા વિદ્યાર્થી મિત્રોને, કારણ કે અત્યારે જે આધુનિક યુગ ચાલી રહ્યો છે તેમાં કોમ્પ્યુટરનું જ્ઞાન સૌથી અગત્યનો ભાગ ભજવે છે. ત્યારબાદ તમને ભાષાનું જ્ઞાન હોવું જોઈએ. તો ભાષાનું જ્ઞાન હું કેવી રીતે કહું છું કે ભાષાના જ્ઞાનમાં તમને ગુજરાતી અને હિન્દી ભાષા ઉપર સારું પ્રભુત્વ ધારણ કરતા હોવા જોઈએ. કે આપણે ગુજરાતમાં જે લોકલ લેંગ્વેજ છે ગુજરાતી, કારણ કે તમારે ગુજરાતમાં કામ કરવાનું છે એટલે તમારી આમાં એફિશિયન્સી ખૂબ જ જરૂરી છે, માટે તમારે ગુજરાતીમાં પ્રભુત્વ હોવું જરૂરી છે. ત્યારબાદ તમને હિન્દી ભાષા આવડવી જોઈએ. આમ કરીને બે ભાષામાં તમારું પ્રભુત્વ, ત્યારબાદ કોમ્પ્યુટરનું નોલેજ અને સ્નાતક કક્ષાની ડિગ્રી, માત્ર ત્રણ વસ્તુ માગવામાં આવી છે. આ મેં તમને કીધું કે બીકોમ હોય, બીબીએ હોય, બીસીએ હોય અથવા બીએસસી અથવા જીએનએમ કરેલું હોય તો પણ તમે આમાં ફોર્મ એપ્લાય કરી શકશો. લાસ્ટ યરમાં જે વિદ્યાર્થી હોય કે લાસ્ટ સેમ છે, લાસ્ટ સેમમાં જે વિદ્યાર્થી હોય તે પણ પોતાના ફોર્મ એપ્લાય કરી શકશે. હવે તેના બાદ આગળ વાત કરી લઈએ કે સાહેબ Age Limit એટલે કે ઉંમરની મર્યાદા શું છે. Age Limit વિશે વાત કરવા જઈએ કે સર Age Limit કેટલી છે, Age Limit કેટલી છે, તો તે અંગે આપણે વાત કરવા જઈએ કે ન્યૂનતમ તમારે 20 વર્ષની ઉંમર હોવી જોઈએ. 20થી લઈને 35 વર્ષ સુધીની ઉંમર માંગી છે કે તમારી ઉંમર 20થી લઈને 35 વર્ષ હોવી જોઈએ. 20થી લઈને 35 વર્ષ, ઓબ્વિયસલી 20 સાહેબ અહીંયા 18 કેમ નથી? કારણ કે 18 સુધી તમારો સ્નાતક કક્ષાનો અભ્યાસ થયો હોય નહીં, માટે અહીંયા 18 નથી. અહીંયા કેટલી છે? 20થી લઈને 35 વર્ષ સુધીની તમારી ઉંમર હોવી જોઈએ. હવે આમાં ખૂબ જ અગત્યની વાત કે તમને રિલેક્સેશન આપવામાં આવ્યું છે કે નથી આવ્યું. જે અમુક કાસ્ટ હોય છે રિઝર્વ કેટેગરી, તે લોકોને રિલેક્સેશન આપવામાં આવ્યું છે કે નથી આવ્યું. જી હા મિત્રો, જે વિદ્યાર્થીઓ રિઝર્વ કેટેગરીમાંથી બિલોંગ કરે છે એટલે કે ઓબીસી, એસસી અથવા એસટીમાંથી બિલોંગ કરે છે તે લોકોને વધારાની છૂટ આપવામાં આવી છે કે જો તમે એસસીમાંથી, અથવા તો એસટીમાંથી બિલોંગ કરો છો તો તમને ઓલમોસ્ટ 5 વર્ષ જેવાની છૂટ આપવામાં આવે છે. ઓબીસીવાળાને પણ છૂટ આપવામાં આવે છે. એટલે એવી રીતે કરીને તમને એજ રિલેક્સેશન મળેલું છે. એટલે આમાં એજ રિલેક્સેશનનો સમાવેશ કરવામાં આવ્યો છે. ઓકે, આમાં ખબર પડી ગઈ, 20 વર્ષથી લઈને 35 વર્ષ સુધીની તમારી ઉંમર હોવી જોઈએ. ત્યારબાદ જે રિઝર્વ કેટેગરી છે રિલેક્સેશન માટેની, તે માટે કોણ હોય? ઓબીસી, એસસી અને એસટી. અને તેના પર ઉપર કે જે એક્સ સર્વિસમેન છે, એક્સ સર્વિસમેન તે લોકોને પણ વધારાની રાહત આપવામાં આવી છે. આ ધ્યાન રાખજો. હવે તેથી આગળ આવી જઈએ કે સાહેબ, અરજી ફી, કે જ્યારે અમે ફોર્મ ભરીશું ત્યારે અમારે ફી તરીકે કેટલી રકમ ચૂકવવાની છે, કેટલી રકમ ચૂકવવાની છે તે અંગે વાત કરી લઈએ આ સ્લાઇડ પર. કે જો તમે જનરલ કેટેગરીમાંથી, એટલે કે અનરિઝર્વ કેટેગરી, યુઆર કેટેગરીમાંથી બિલોંગ કરો છો તો તમારે 100 પ્લસ અમુક રકમ જે સર્વિસ ચાર્જ હોય તે ચૂકવવાનો રહેશે. અને પરંતુ જો તમે રિઝર્વ કેટેગરીમાંથી, એટલે કે એસસી એસટીમાંથી બિલોંગ કરો છો, પછી પીડબ્લ્યુડીમાંથી અથવા તો એક્સ સર્વિસમેન છો, તો તમારે ફી ચૂકવવાની નથી. સાંભળજો મિત્રો, ફી ચૂકવવાની નથી. જો તમે કોઈ કાસ્ટમાંથી બિલોંગ કરો છો, રિઝર્વ કેટેગરીમાંથી, એસસી અથવા એસટીમાંથી, તો તમારે કોઈ પણ જાતની ફી ચૂકવવાની નથી. તમારે ખાલી યુઆર કેટેગરીવાળા હોય તે લોકોને 100 રૂપિયા પ્લસ અમુક ચાર્જિસ હશે XYZ, તે ચૂકવવાનું રહેશે, રાઈટ? હવે આ થઈ ગઈ અરજી ફી માટેની વાત. આપણે આગળ જોયું હતું કે એજ્યુકેશન Qualification શું હોવું જોઈએ, Age Limit કેટલી હોવી જોઈએ, તે અંગે વાત કરી દીધી હતી. આમાં થઈ ગયું કે ફી કેટલી ચૂકવવાની છે તે અંગે. તેના બાદ કે સાહેબ, પે સ્કેલ કેટલો છે, પગાર ધોરણ કેટલું છે, કેટલો પગાર ચૂકવવામાં આવશે. સાહેબ, આ કહેવા જઈએ ને તો સૌથી વધારે મોટિવેશન આમાંથી મળે. સાહેબ, પગાર કેટલો છે? મોટિવેશન માટે વાત કરવા જઈએ તો પગાર ધોરણ, પે સ્કેલ કેટલો છે, તો તેમાં હાલ ધારો કે તમે લાગશો, એટલે કે 2025માં અથવા તો 26માં તમારી ભરતી કન્ડક્ટ થઈને લાગી ગયા, તો 26થી લઈને 31 વર્ષ સુધી, એટલે ઓલમોસ્ટ તમારે 5 વર્ષ સુધી ફિક્સેશનમાં રહેવું પડશે, એટલે કે ફિક્સ પે આવે છે તેમાં તમારે રહેવાનું છે. આ સમય દરમિયાન તમને ફિક્સ પગાર મળશે. ફિક્સ પગાર એટલે કેટલો? તેમાં છે 45,000 પ્લસ, એટલે કે ઓલમોસ્ટ તમને 46,500 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. હા મિત્રો, 46,500 રૂપિયા પગાર તમને ચૂકવવામાં આવશે. આ ક્યારે? 5 વર્ષ સુધી. આમાં પે લેવલ જે હોય એ કેટલો છે? સોરી, કે તમારે આમાં પે લેવલ કેટલો છે? તો સાહેબ, પે લેવલ 7નો છે. એટલે તમારે ટોટલ પગાર કેટલાથી કેટલા સુધી જઈ શકે? કે તમારે પગાર 46,500થી લઈને 1,26,600 સુધી જઈ શકે છે. જી હા મિત્રો, તમારે અત્યારે 5 વર્ષ સુધી તો કેટલા મળશે? 46,500. ત્યારબાદ તમારો વધીને વધીને આટલો જઈ શકે છે અને આમાં પ્રમોશન પણ ઘણા એવા સારા મળી શકે છે કે ધારો કે પ્રમોશન મળશે તમને તો તમે સારી એવી પોસ્ટ પર પોસ્ટ મળી શકશે. પે સ્કેલની વાત કરી દીધી, Age Limit, Education Qualification. ત્યારબાદ આગળ વાત કરીએ કે પરીક્ષાની પ્રક્રિયા શું છે, કે સાહેબ એક્ઝામ પ્રોસેસ શું છે. હવે વાત કરી દઈએ કે એક્ઝામ પ્રોસેસ વિશે, એક્ઝામની પ્રોસેસ શું હશે, રાઈટ? એક્ઝામ પ્રોસેસમાં સૌપ્રથમ તમારે આપવાની છે પ્રિલિમ્સ, ત્યારબાદ તમારે આપવાની છે મેન્સ. અને શું સર આમાં ઇન્ટરવ્યૂ છે કે નથી? તો આમાં ઇન્ટરવ્યૂનો સમાવેશ કરવામાં આવ્યો નથી. તમારે માત્ર પ્રી અને મેન્સ આપવાની છે. પ્રી કેટલા માર્ક્સની હશે તે અંગે વાત કરી લઈએ કે સાહેબ પ્રાથમિક પરીક્ષા એટલે કે પ્રિલિમ્સ, પ્રિલિમ્સ તમારે કેટલા માર્ક્સની હશે, કેવી રીતે લેવામાં આવશે? કે સાહેબ કોમ્પ્યુટરમાં પેપર આપવાનું કે પછી જે ગુજરાત ગવર્મેન્ટમાં ટપકા પૂરીએ છીએ આપણે મીંડા સર્કલ તે ફિલ કરવાના છે? જી હા મિત્રો, તમારે સર્કલ ફિલ કરવાના છે કે ધારો કે એ, બી, સી અને ડી ઓપ્શન હશે, તેમાં તમારે પોતાનો જે ધારો કે ઓપ્શન બી હોય તો તેને ફિલ કરવાનો છે. કોમ્પ્યુટર બેઝ એક્ઝામ નથી, સાંભળજો મિત્રો, આ એક્ઝામ કોમ્પ્યુટર બેઝ નથી. અને ત્યારબાદ એમસીક્યુ બેઝ પરીક્ષા છે કે તમારે એમસીક્યુ બેઝ પરીક્ષા આપવાની રહેશે. હવે એમાં કઈ Syllabus શું હોઈ શકે, શું લખવામાં આવ્યું છે? તો જીએસ એટલે કે જનરલ સ્ટડી, જનરલ સ્ટડીઝના પેપર હશે. પેપર કેટલા માર્ક્સનું? 200 માર્ક્સનું પેપર હશે. ટાઈમ કેટલો આપવામાં આવશે તમને? 2 કલાકનો ટાઈમ આપવામાં આવશે. 2 કલાકનો સમય, 200 માર્ક્સનું પેપર, એમસીક્યુ બેઝ પરીક્ષા છે. ખબર પડી ગઈ તમારે પ્રિલિમ્સ કેવી કેવી રીતે હશે તે તમે પેજ પર જોઈ શકો છો. પ્રાથમિક પરીક્ષા મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન એટલે કે એમસીક્યુ બેઝ પરીક્ષા રહેવાની છે. ત્યારબાદ જનરલ સ્ટડીઝનું પેપર હશે 200 માર્ક્સનું. કેટલા? 200 માર્ક્સ, 200 પ્રશ્નો, એટલે ઓલમોસ્ટ તમારે એક પ્રશ્નનો એક ગુણ. ત્યારબાદ તમારે 2 કલાકનું પેપર રહેવાનું છે. આ એક સ્ક્રીનિંગ ટેસ્ટ છે. હવે સૌથી મહત્ત્વની બાબત સાંભળજો મિત્રો, સૌથી મહત્ત્વની બાબત કે ગુણ અંતિમ મેરિટમાં ગણવામાં આવશે નહીં. જો તમે આ 200 માર્ક્સની પરીક્ષામાં 180 પણ ગુણ મેળવી લીધા અથવા તો 190 પણ ગુણ મેળવી લીધા તો તમે ક્વોલિફાય થઈ જશો, પરંતુ જે આ ગુણ છે તે તમારે ફાઇનલ મેરિટ બનશે. ફાઇનલ મેરિટમાં આ ગુણ ગણવામાં આવશે નહીં. તો સાહેબ ફાઇનલ મેરિટ છે તે શેના બેઝ પર બનવાનું છે તે અંગે વાત કરી લઈએ કે જે તમારે ફાઇનલ મેરિટ બનશે તે માત્ર ને માત્ર મેન્સની જે પરીક્ષા હશે તેના બેઝ પર બનવાનું છે. મેન્સની પરીક્ષા કેટલા માર્ક્સની હશે? કે તારે મેન્સની વાત કરવા જઈએ તો મેન્સમાં તમારે 4 પેપર હશે 100 માર્ક્સના. એવી રીતે કરીને તમારે 400 માર્ક્સના પેપર રહેવાના છે અને જે મેરિટ બનશે તે 400 માર્ક્સમાંથી બનવાનું છે, કે જ્યારે તમારે 400 માર્ક્સનું મેરિટ બનશે તેમાં તે જ સિલેક્ટ કરશે કે તમારું સિલેક્શન થશે કે નહીં. આ થઈ ગઈ પ્રાથમિક કસોટી પ્રિલિમની વાત. હવે તેના બાદ આગળ આવી જઈએ કે સાહેબ, ઉપર મેન્સને ડિટેલ્સમાં સમજવું છે તો ડિટેલ્સમાં મેન્સ માટે જોઈ લઈએ કે મેન્સમાં મેં તમને આગળ કીધું ચાર પેપર હશે, એક પેપરના 100 ગુણ, એવી રીતે કરીને ટોટલ 400 માર્ક્સની તમારી પરીક્ષા આપવાની રહેશે. તો 400 માર્ક્સમાં પરીક્ષા કેવી હશે? શું મારે આમાં પણ ટપકા પૂરવાના છે કે પછી લખવાનું છે? જી મિત્રો, સૌથી મહત્વનો પ્રશ્ન, આ પરીક્ષા તમારે લેખિત પરીક્ષા છે. જી હા મિત્રો, આમાં તમારે લખવાનું છે, મીંડા પૂરવાના નથી. સમજી ગયા? લખવાનું છે, મીંડા નથી પૂરવાના. તમને કોઈ ટોપિક આપી દેશે, ધારો કે અત્યારે કોઈ પણ ચાલતો ટોપિક હોય તો એ ટોપિક આપી દેશે, તેના પર તમારે 150 શબ્દોમાં, 200 શબ્દોમાં અથવા તો 120 શબ્દોમાં, 150 શબ્દોમાં અમુક લખવાનું રહેશે, જે ડિસ્ક્રિપ્ટિવ રહેવાની છે, લખવાનું છે. આ તમારે ટપકા પૂરવાના નથી. હવે આ તમારા ચાર પેપર રહેવાના છે. ચાર કયા કયા? તો સાહેબ, પહેલાં વાત કરવા જઈએ કે સાહેબ, પહેલું પેપર કેવું રહેવાનું છે કે paper 1, paper 2, paper 3 અને પેપર 4. પેપર 1માં ગુજરાતી. ગુજરાતીમાં શું કરવાનું? તો ગુજરાતીમાં વિચાર વિસ્તાર હોય, પત્ર લેખન હોય, તે બધું આવશે, જે આપણે આગળ Syllabus માં વાત કરીશું નેક્સ્ટ વિડીયોમાં. જે નેક્સ્ટ વિડીયો આપણે Syllabus પર બનાવવાના છીએ કે એસટીઆઈની સિલેક્શન, એસટીઆઈમાં તમારે સિલેક્શન લેવું હોય તો તમારે Syllabus કેવી રીતે કવર કરવો, Syllabus માં શેનો શેનો સમાવેશ કરવામાં આવે છે, તે બધાની આપણે આગળ વાત કરીશું નેક્સ્ટ વિડીયોમાં, રાઈટ? તેથી ચેનલ સાથે જોડાયા રહેજો. હવે સૌપ્રથમ ગુજરાતીની વાત કરવા જઈએ તો ગુજરાતી તમારે કેટલા માર્ક્સનું હશે? 100 માર્ક્સનું ગુજરાતી હશે અને તે સમય તે માટે તમને કેટલો સમય આપવામાં આવશે? 3 કલાક આપવામાં આવશે. તેના પછી તમારે ઇંગ્લિશમાં ઇંગ્લિશ ગ્રામર હોય, પછી ઇંગ્લિશનો અનુવાદ હશે, તે બધું 100 માર્ક્સનું હશે. તેમાં તમારે કેટલું હશે? 3 કલાકનું પેપર તે પણ હશે. ત્યારબાદ જનરલ સ્ટડીઝ 1 અને જનરલ સ્ટડીઝ 2 બંને 100 100 માર્ક્સના પેપર હશે અને બધા માટે 3 3 કલાકનો સમય આપવામાં આવ્યો છે. એટલે ઓલમોસ્ટ કહેવા જઈએ કે સાહેબ, પહેલું પેપર કયું હશે? તો સાહેબ, ગુજરાતી હશે. તે કેટલા માર્ક્સનું? 100 માર્ક્સનું, 3 કલાકનો સમય. બીજું પેપર કયું હશે? તો સાહેબ, ઇંગ્લિશનું પેપર હશે. ઇંગ્લિશમાં કેટલું? 100, 3 કલાકનો સમય. અને ત્યારબાદ GS 1 અને GS 2. બસ, આ જ રીતે તમારી મેન્સની જે પેપર છે તે રહેવાના છે. મેન્સના જે પેપર છે તે આ પ્રમાણે રહેવાના છે અને મેં તમને કીધું કે 400માંથી તમારા મેરિટ બનશે. હવે આ થઈ ગઈ મેન્સ માટેની વાત. હવે આગળ કે પસંદગી પ્રક્રિયા શું હોઈ શકે? કે સાહેબ, પસંદગી પ્રક્રિયા એટલે કે તમારે સ્ટાર્ટ ક્યાંથી કરવાનું છે?
અને આ ભરતીનો એન્ડ ક્યાં થશે તે આપણે આગળ એક ડાયરેક્ટ પ્રોસેસ સમજી લઈએ કે સૌપ્રથમ તમારે ઓનલાઈન અરજી કરવાની છે. ઓનલાઈન અરજી કેવી રીતે કરશો અને જો ઓનલાઈન અરજી કરતાં તમારે કોઈ ડિફિકલ્ટીઝ આવતી હોય તો પણ તમે અમને કમેન્ટમાં જણાવી શકો છો, જેથી અમે તેનું નિરાકરણ લાવી શકીએ. તો સાહેબ, ઓનલાઈન અરજી કરવાની છે તો ક્યાંથી કરવાની? તો છે ઓજસની વેબસાઇટ હોય તે પરથી તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ સ્ક્રીનિંગ ટેસ્ટ હશે કે પ્રિલિમ્સ આપવાની છે. ત્યારબાદ મેન્સ અને પછી મેરિટ લિસ્ટ જાહેર થશે. તો સાહેબ, પ્રિલિમ્સ છે તેની પરીક્ષાની તારીખ કઈ છે? તારીખ કઈ છે? તો તેમ તમને સૌથી મોટું હોય કે ભાઈ, પરીક્ષાની તારીખ કઈ છે? તો આ માટેની એક તારીખ અત્યારે નક્કી કરી દેવામાં આવી છે કે તમારી એક્ઝામ હશે 4 જનવરી 2026ના રોજ. એટલે કે 26નું જે સ્ટાર્ટ થશે, 2026 સ્ટાર્ટ થશે, તે સ્ટાર્ટિંગમાં જ તમારી પરીક્ષા કન્ડક્ટ કરવામાં આવશે. 4 તારીખે તમારી પરીક્ષા છે. મેન્સ આના ડાયરેક્ટ 2 મહિના પછી, 2 મંથ્સ પછી મેન્સની પરીક્ષા કન્ડક્ટ કરવામાં આવશે અને ત્યારબાદ ઇન બિટવીન વન મંથ અને મેરિટ લિસ્ટ જાહેર થઈ જશે અને તમે પોતે સિલેક્ટ છો કે નહીં તે તમને ખબર પડી જશે. મેં કયું કીધું, 4 જનવરીથી લઈને 2 મહિના, એટલે ઓલમોસ્ટ તમારે માર્ચમાં તમારું મેન્સ હશે અને ત્યારબાદ મેરિટ લિસ્ટ જાહેર થવાનું છે. હવે આ સૌથી મહત્વનું, મેં તમને આગળ કીધું કે આમાં જે ઇન્ટરવ્યૂ છે તેનો સમાવેશ કરવામાં આવ્યો નથી. કોઈ પણ ઇન્ટરવ્યૂ નથી. એસટીઆઈની ભરતીમાં ઇન્ટરવ્યૂ લેવામાં આવતા નથી. એસટીઆઈની ભરતીમાં ઇન્ટરવ્યૂ નથી. સાંભળજો મિત્રો, ખૂબ જ મહત્વની બાબત છે. જે લોકોને ઇન્ટરવ્યૂથી બીક લાગતી હોય કે સર, હું ઇન્ટરવ્યૂ આપી શકતો નથી, તો તમારા માટે આ બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે ઇન્સ્પેક્ટરની પોસ્ટ પર આવવા માટેની. સમજી ગયા મિત્રો? એટલે ઓનલાઈન અરજી કરવાની, ત્યારબાદ પ્રિલિમ્સ હશે, મેન્સ હશે, મેરિટ લિસ્ટ જાહેર થશે. આમાં કોઈ પણ પ્રકારના ઇન્ટરવ્યૂનો સમાવેશ કરવામાં આવ્યો નથી. ત્યારબાદ અંતિમ પસંદગી માત્ર ને માત્ર, મેં તમને આગળ કીધું હતું કે મેરિટ લિસ્ટ શેમાંથી જાહેર થશે? તો મેન્સ પરીક્ષાના 400 માર્ક્સમાંથી, જે 400 માર્ક્સની મેન્સ હશે તેમાંથી ફાઇનલ તમારું મેરિટ બનશે. સમજી ગયા મિત્રો કે 400 માર્ક્સનું હશે તેમાંથી મેરિટ બનવાનું છે. આપણે આગળ વાત કરી દીધી, આમાં સંપૂર્ણ માહિતી આવી ગઈ છે કે તમારે ઇમ્પોર્ટન્ટ ડેટ કઈ છે, ત્યારબાદ ફી કેટલી ચૂકવવાની છે, ત્યારબાદ એજ્યુકેશન Qualification કેટલું હોવું જોઈએ, ત્યારબાદ એજની તમારી લિમિટ કેટલી હોવી જોઈએ, પ્રોસેસ શું છે, કઈ પ્રોસેસમાંથી પસાર થવાનું છે. Syllabus ની આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરવાના છીએ. માટે ઓલમોસ્ટ બધી વાત કરી દીધી છે આપણે કે પસંદગીની પ્રક્રિયા શું હોઈ શકે, ત્યારબાદ કે મેન્સ છે તો સાહેબ, મેન્સમાં શેનો શેનો સમાવેશ કરવામાં આવશે, લખવાની પરીક્ષા છે તે આપણે જોયું, ડિસ્ક્રિપ્ટિવ હશે, ઓએમઆર નહીં હોય. ત્યારબાદ આપણે જોયું કે પરીક્ષાની પ્રક્રિયા શું હશે. પ્રિલિમ્સની હશે તો પ્રિલિમ્સમાં તમારે શું હશે? એમસીક્યુ બેઝ પરીક્ષા છે. એમસીક્યુમાં તમારે જીએસનું પેપર, 200 માર્ક્સ, 2 કલાકનો સમય હશે અને તેના માર્ક્સ ગણવામાં આવશે નહીં. હવે આગળ વાત કરી દઈએ કે પે સ્કેલ, કે સાહેબ, પે સ્કેલ કેટલો હશે? આ લોકોને પે સ્કેલ 7 લેવલનો પોસ્ટ હોય છે, આ સોરી, પે સ્કેલ હોય છે. તેમને આ 45,000 પ્લસ, એટલે ઓલમોસ્ટ કેટલા કહી શકાય કે 46,500 રૂપિયા ચૂકવવામાં આવે છે પગાર તરીકે. આ લોકોનો પગાર ક્યાંથી ક્યાં સુધી? 1,26,600 સુધી જઈ શકે છે. તેની ઉપર આપણે ફી વાત કરી દીધી કે એક્ઝામિનેશન ફી સૌથી મિનિમલ કહી શકાય, અફોર્ડેબલ, એટલે કે 100 રૂપિયા યુઆર કેટેગરી માટે છે અને તેની ઉપર અમુક ચાર્જ ચૂકવવાનો છે. જ્યારે અમુક રિઝર્વ કેટેગરી છે તે લોકોએ ફી ચૂકવવાની જરૂર નથી. એક્સ સર્વિસમેનની ફી ચૂકવવાની જરૂર નથી. તો એની ઉપર આવી જઈએ કે સાહેબ, એજ રિલેક્સેશન, કે એજ ઉંમર કેટલી હોવી જોઈએ? તો ઉંમર આપણે વાત કરી 20થી લઈને 35 વર્ષ સુધીની તમારી ઉંમર હોવી જોઈએ, પરંતુ અમુક કેટેગરી છે તે લોકોને રિલેક્સેશન આપવામાં આવ્યું છે. રિલેક્સેશન પણ મળ્યું છે. એસસી, એસટી, ઓબીસી નિયમ મુજબ વધારાની છૂટ આપવામાં આવી છે. જ્યારે જે માજી સૈનિક હોય, માજી સૈનિક, તે લોકોને પણ આમાં છૂટ આપવામાં આવી છે. સમજી ગયા મિત્રો? હવે તેથી આગળ શૈક્ષણિક લાયકાત સૌથી મહત્વનું કે બીકોમ કરેલું હોય, બીએ કરેલું હોય, બીસીએ કરેલું હોય, બીએસસી કરેલું હોય અથવા જીએનએમ કરેલું હોય તે પોતાના ફોર્મ એપ્લાય કરી શકશે. માન્ય યુનિવર્સિટીમાં માત્ર ને માત્ર સ્નાતક, ડઝન્ટ મેટર તમે કયું કરેલું છે તે. હવે કોમ્પ્યુટરનું જ્ઞાન તમને બેઝિક જે ફંડામેન્ટલ્સ હોય તે તમને કોમ્પ્યુટર્સમાં આવડવા જોઈએ. ત્યારબાદ આવી જઈએ કે ગુજરાતી અને હિન્દીમાં તમારું સારું એવું જ્ઞાન હોવું જોઈએ. તેથી આગળ કે અગત્યની તારીખો, 27 નંબરની જાહેરાત, 323 પોસ્ટો છે. આ સૌથી મહત્વનું છે કે 323 પોસ્ટનું જાહેરાત કરવામાં આવી છે. સૌથી મહત્વની તારીખ 3 ઓક્ટોબર 2025થી લઈને 17 ઓક્ટોબર 2025 દરમિયાન તમે તમારા ફોર્મ એપ્લાય કરી શકશો. અને આપણે વાત કરી દીધી આગળ કે ભાઈ, આ પોસ્ટ કઈ હતી? તો છે એસટીઆઈની પોસ્ટ. STI એટલે શું સાહેબ? કે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પોસ્ટ છે. એટલે તમે આનો પાવર જોઈ શકો છો કે સાહેબ, ઇન્સ્પેક્ટર હોય ને એનો પાવર સૌથી વધારે હોય. વર્ગ 3ની પોસ્ટ હોય, જેને પીએસઆઈ જેવું જ કહી શકાય કે પીએસઆઈ જેવી પોસ્ટ છે. વર્ગ 3, પીએસઆઈ પણ વર્ગ 3 છે, આ પણ વર્ગ 3 છે. હવે તમારે આમાં મેં તમને કીધું હતું કે સ્ટેટમાં જેટલા પણ ટેક્સ હોય તેના રિલેટેડ તમારે કામ કરવાનું છે. આ ડીવાયએસઓ કક્ષાની પોસ્ટ, એટલે ડીવાયએસઓને બી ક્લાસ 3 કહેવામાં આવે છે. સમજી ગયા મિત્રો? I hope તમને વિડીયોમાં મજા આવી હશે. હવે આવી અવનવી માહિતી મેળવવા માટે અમને અમારી ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો અને મિત્રો સાથે શેર કરો કે જેથી તેમને પણ અમારી ચેનલ સુધી પહોંચી શકે અને જે નવી ભરતી આવી રહી છે તેના વિશે તેઓ માહિતગાર થાય અને જોબ મેળવી શકે, કે જેથી જોબ મેળવી શકે. Right, thank you so much.